Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અમે પણ બહુ જ મોજમાં છીએ. અને ફાઇનલી જે મારું ટીથ પેન હતું એ કમ્પ્લીટલી હવે નાબૂદ થઈ ગયું છે, ગાયબ થઈ ગયું છે. એટલે now I am totally fine. અને વેધર અત્યારે એટલું સરસ છે. ગઈકાલ રાત્રે આપણી વેધર કોઈને ચેક કર્યું તો થોડોક વરસાદ હતો, બાકી અત્યારે 10 વાગ્યા સુધી વરસાદ તો છે જ નહીં. એટલે આમ જો વાતાવરણ એકદમ મસ્ત ઉઘાડ જેવું થઈ ગયું છે. અને આજે છે એકાદશી. આમ કહીએ તો સૌથી મોટી એકાદશી છે. આ એકાદશી છૂટે એટલે ત્યાર પછી બધું ચાલુ થાય કે ભાઈ જે જે લોકોને અમુક નીમ લીધેલા હોય, જેમ કે આપણે મમ્મીને જ ઘરે નીમ લીધેલા છે કે ભાઈ ઘીવાળું નહીં ખાવાનું, ઘીવાળી જે સ્વીટ બનેલી હોય એ નહીં ખાવાનું, તળેલું કાંઈ પણ નહીં ખાવાનું. પણ એ બધું જે છે એ હવે આજનો દિવસ જ છે. આજે અગિયારસ જાય એટલે બધા નીમ છૂટી જાય. જે 4 મહિનાના નીમ આપણે હોય એ બધાય નીમ આજે છૂટી જાય અને આવતીકાલથી બધું આપણે રેગ્યુલર જે ખવાતું હોય એ ખવાવા માંડે. તો અત્યારે મોર્નિંગ બહુ મસ્ત થઈ ગઈ છે. આજે એકાદશી છે, જેમ તમને બધાને કીધું એ પ્રમાણે. હવે જઈએ કિચન તરફ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અને જો વેધર આવું ને આવું રહ્યું તો કંઈક સરસ પ્લાન કરશું અને ક્યાંક જાશું અને એ પણ એન્જોય તમને બધાને કરાવશું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Very good morning. ઉઠી ગયા?
ઉઠી ગયા. રાત્રે તો એટલા વાગ્યા લગી બેઠા છે, મંડળી ઊભી જ નહોતી થતી.
હા, કાલે બહુ મોડી રાત સુધી બેઠા, મજા આવી બેસવાની કાલે.
વાતો કરીએ, વાતો કરીએ,
ક્યાં ભેગા થાય, રોજ તો કઈ બેસવાના હોય નહીં.
બધાની સ્ટોરીઓ, કપલની સ્ટોરીઓ સાંભળતા હતા.
હા, સ્ટોરીઓ કાલ મજા આવી પણ સાંભળવાની.
બહુ મજા કરી, દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયા.
મને સૌ સૌ લાઈફમાં શું શું બન્યું હતું એ બધું કાલ બધા શેર કર્યું બધાએ.
બધું જણાવ્યું છ જણાએ એકબીજાને.
હા, તો ચલો, આજ તો એકાદશી છે આજે.
અને અત્યારે જો હા, આજે એકાદશી છે એટલે એ જ વિચાર કરી છે કે હવે ફાસ્ટમાં શું કરીએ હવે.
તો બધાને ફાસ્ટ છે આજે એકાદશી. હા, બસ જાય કે ઘરે રહી?
ઘરે રહી પણ એ તો ઠીક, અત્યારે મોર્નિંગમાં ઉઠતા જ ભાજી તમારી પચી ગઈ છે એટલે ભૂખ લાગી ગઈ છે.
એને તો ભૂખ લાગી ગઈ.
હવે જે ડિસાઈડ કરીએ કે ભાઈ શું કરીએ, હવે વન બાય વન બધા ફ્રેશ થઈને આવે પછી ડિસાઈડ કરીએ કે શું કરીએ, શું નાસ્તા વાસ્તા કરીએ.
તો હું ખાવા માંગે છે હવે? હા, પછી કંઈક ડિસાઈડ કરીએ. હા હા તો
જય સ્વામિનારાયણ.
જય સોમનાથ.
તમને?
બસ આપણે રેડી, આપણે અગિયારસ કરતા નથી, બહુ થાય સોમવાર કરીએ.
હા, સોમવાર કરવાના.
સોમવાર કેનો?
આપણે ભોળાનાથના ભગત.
હા, ભોળાનાથના ભગત. તો અત્યારે જો મસ્ત
એ ભોળાનાથના ભગત છે.
એ ભોળાનાથના પણ સારું, બધાય જરૂરી છે એમ,
બધા અલગ અલગ.
હા, બધા ભગવાન એક જ છે.
બધાય ભગવાન એક છે એ રીતે.
એટલે ન્યા જાય બરાબર છે. મંદિરમાં હાકડ ન થાય ને, મંદિરમાં હાકડ થાય.
હા, નકર મંદિર
મંદિરમાં આગળ થાય. એટલે રૂહી ને આરુણ બધા ઉઠી ગયા છે.
તાર કાકા અગિયારસ રહેતા નથી. તાર કાકા અગિયારસ રહેતા નથી.
હા, ચાલો હવે કંઈક નાસ્તા પાણીની તૈયારીઓ કરીએ.
ચલો, હા, કંઈક બનાવી નાખીએ.
ગુડ મોર્નિંગ Payal, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ વિશાલ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે એકાદશી છે ને, સૌથી મોટી એકાદશી.
હા કા ભાજી નો ખવાય ને આજે?
માર ખાવો છે?
ભાજીને વેફર નો ખવાય?
ભાજી થોડી હોય વિશ્વ આજે. અમાર વિશ્વને ભાજી ભાજી પેલા તો પડી છે, તમે મને કયો તો નથી.
પડી જશે ને?
આખું આખું રાત્રે જેટલું બનાવ્યું હતું ને એ બધું પૂરું થઈ ગયું છે.
નથી, એવું છે, ખબર નથી મને.
તો એટલે અત્યારે મેં કીધું ચા દૂધ, મેં કીધું મારે વિશાલનું પેટ નહીં ભરાય.
હા, સાચી વાત છે.
એટલે અત્યારે જો અહીંયા એક ઓલરેડી ઘાણું હતું તળાઈ ગયો છે અને બીજો ઘાણું ફ્રાય કરું છું. ચા ઓલરેડી રેડી થઈ ગઈ છે, એટલે ચા દૂધ ને વેફર. એટલે તમે, હું, આકાશ જીજુ, હા હા,
જો ગાડી સાફ કરું છું, ઝાકળની ભીની થઈ ગઈ છે ને, થોડીક વાર સાફ કરી નાખું 5-10 મિનિટ, પછી બધા હારે બેસી આવે નાસ્તો.
હારે નાસ્તો કરી લઈએ. અને વિશાલ, વેધર આમ તડકો નીકળી ગયો છે, આમ જોવો તમે.
તો તડકો છે પણ ઝાકળ બહુ મસ્ત આવ્યો હતો. આજે બધું ઝાખું ઝાખું જ દેખાય.
હા, એટલે મેં કીધું અત્યારે જો કઈ ન હોય ને તો આપણે જઈએ એમ
હા, કે પ્લાન કરીએ, અત્યારે તડકો મસ્ત આવ્યો છે તો કંઈક જાય ડુંગરા બુંગરામાં જઈએ અંદર હાલે.
એમ કરીએ. તડકો મસ્ત આવ્યો જો, અત્યારે મજા આવે. ડુંગરા બુંગરામાં અંદર જઈએ એમ ને.
મામા ત્યાં ગયા હતા ત્યારે જો ને કેવું હતું.
એટલે હા, એટલે ક્લોથ્સ તો અમે મસ્ત નવા નવા લઈને આવ્યા છીએ કે આ તો હજી નોર્મલ વિયર છે, જો ફરવા જવાનું થશે તો અમે ચેન્જ કરશું. કા વિશાલ?
નોર્મલ કાંઈ નથી, મારે નોર્મલ નથી, મારે મસ્ત જ છે.
અરે એમ નહીં, આમ આમ અત્યારે સવારના પહેરી લીધા છે એમ.
હા, આજે જે પહેરવાનું થાય
હા, બાકી ફરવા જવાનું થશે તો આપણે ચેન્જ કરશું.
બીજા પહેરશું. હા
સારું, તમે કરી લ્યો ત્યાં હું ફટાફટ વેફર ફ્રાય કરી લઉં.
હા,
અહીંયા અમારે મોર્નિંગમાં કટિંગ કામકાજ એમના હાથમાં જ હોય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સવારના ગાયબ થઈ ગયા તો અત્યારે હાથમાં આવ્યા છે.
આ લીધું જ ખરા ચાલ, પણ હાલતું નથી, હું બેહી ગઈ એવું છે.
હાલ તો નથી. કોકની ઘરે જાય ને તેથી ચાકાના મારે મેઇન પ્રોબ્લેમ થાય.
અને આ તો મેં વધારે મેન અમને ફાવે જ નહીં.
મને હવે આપણા ઘરનું લાલ ફાવી ગયું ને તો મને કોઈનું નથી ફાવતું, આપણેથી હાલે જ નહીં.
આમ જો, આમ જો, પણ આમ જો હાલતું જ નથી.
તો અત્યારે જો આજે એકાદશી છે એટલે બધા માટે સ્વીટમાં છે ફ્રૂટ સલાડ અને સૂકી ભાજી, પૂરી ને એ રિલેટેડ ટૂંકમાં બધું ફરાળ છે એમ.
એવું થઈ ગયું. હમ. ફરાળ.
સૌથી પહેલાં જે આ મેઇન છે કે જેને કટિંગ કરીને ઠંડુ કરવા મૂકવું પડે દૂધ ગરમ કરીને, એટલે એ જ પહેલાં સૌથી પહેલાં મેઇન કરી લઈએ તો જ ભાવે.
હા. હમ. ઠંડુ હોય તો જ ભાવે.
તો અત્યારે વાગ્યા છે 9:30. મોર્નિંગનો જે દીવવાળો પ્લાન હતો એ અમારો થયો છે કેન્સલ, એટલે બપોર પછી ક્યાંક નજદીકમાં જાશું, કારણ કે વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે ઉઘાડ જેવું.
એટલે જ ને પ્લાન
એટલે અત્યારે બધું કામ બામ પતાવી વહેલા હાર જમી કરવીને ફ્રી થઈને પછી બપોર વચ્ચે નીકળીએ, પછી સાંજે રિટર્ન.
હા, એટલે ઉપાધિ નહીં બહુ. કારણ કે બહાર તો આપણે જમવાનું મેળ ન આવે.
બહાર આજે એકાદશી છે તો હું જમીએ બહાર?
એટલે જ ને જમીન જાય ને ફરાળ કરીને તો ઉપાધિ ન રહે.
ફરાળ કરી નિરાતે જઈએ ને થોડું ઘણું લઈને જાય ભેગું વેફર ને એવું, એટલે કઈ ટેન્શન નહીં.
એટલે વાંધો ન આવે.
તો ચાલો દીદી જ્યાં સુધી ફ્રૂટ સુધારે ત્યાં સુધી આપણે દૂધ ગરમ કરવા મૂકી દે. તો અહીંયા અમારે ત્રણેય બેસી ગયા છે. જય સ્વામિનારાયણ જીજા.
હા જીજુ, જો ઓલું ગાય,
જય સ્વામિનારાયણ.
આજ કેમ ખીલી ગયા છે?
ઓલું એમાં આવે છે ને એટલે પંછી બનો ઉડતે ફીરું,
ઉડતી ફીરું મસ્ત ગગન મેં.
એમાં ગાય છે ઈ.
એ ચાલુ થઈ ગયું છે એટલે એ હવે કન્ટિન્યુ જ રહે, પંછી પણ ઉડતી ફીરું.
હારો ઈ
બ્લોગ માં ગયા કર.
કારું.
હારું ને આડે હારું ઓલું સોંગ પંછી બનો ઉડતી ફિરું મસ્ત ગગન મે.
નથી આવતું.
નહોતી તને બધું હાલે છે.
ચલ નહીં જાય.
અને અમારે વિશાલ ને જીજાજી બેસી ગયા છે.
વેધર મસ્ત થઈ ગયું
જય સ્વામિનારાયણ.
મસ્ત, જય સ્વામિનારાયણ. એકદમ મસ્ત ક્લાઉડી વેધર થઈ ગયું છે, મજા આવે એવું છે.
છે.
વેધર બહુ સરસ થઈ ગયું છે.
સની ક્લાઉડી બે મિક્સ થઈ ગયું છે એવું થયું છે.
ઓલો શું કહેવાય, વેધર ક્વીને જાહેરાત કરી છે કે આજે છે જ નહીં રેન ક્યાંય.
હા, આજે છે જ નહીં અંબાલાલ પટેલ ટુ.
અંબાલાલ પટેલ ટુ
એમણે કીધું એમને આજે
હા
આજે છે જ નહીં, પણ સિરિયસલી, કારણ કે હવે જે આગાહી હતી એ ખતમ થઈ ગઈ છે.
પૂરી થઈ ગઈ. હા,
હવે 4 તારીખ પછી છે એકાદ દિવસ, પણ આઈ હોપ હવે ન આવે તો થોડુંક શિયાળા જેવું વાતાવરણ બેસે તો બીજું કાંઈક થાય જીજુ.
હા, વાતાવરણ બેસે. હા, અને આ સુકાય બધું ભીનું થઈ ગયું.
અડદિયા અડદિયા કચોરીઓ ખાઈએ અમે.
સિરિયસલી હો.
કચોરીઓ આવતું નથી હવે, કચોરીઓ ખાવું છે તો.
હે જીજુ, પછી અડદિયા કાંક બનાવો તો અમે જાડા થાય થોડાક કાંક.
કચેરી અમારે રહી જાય, પણ આમાં કઈક ઠંડી આવે જાડા થયો ને એટલે ફાવે નહીં.
સાચી વાત છે, આ ઠંડી આવવા જ નથી દેતો
ઠંડી બેસે પછી મજા આવે.
અમારી ઘાણી તૈયાર છે અત્યારે.
ગરમી કેટલી થઈ જો આ બેઠા તોય ઠંડી હોય ને તો મજા આવે
તો
એટલે
ખાવાની.
વેધર એકદમ ઓલું થઈ ગયું છે.
બીજી પાછી આગાહી આવી ગઈ.
હા,
4 તારીખની
હા, એટલે આ વખતે શિયાળો કટિંગ મારી દીધો.
કટિંગ. એટલે હું એ જ કહેતી હતી, મેં કીધું શિયાળો નકર જીજુ અત્યારે નવેમ્બર મહિનાની તમે શરૂઆતમાં જોવો, લગનગાળો હોય તો ફૂલ ઠંડી.
હા, અને કદાચ વરસાદ છે, વરસાદ ન હોય તો ઠંડી જ લાગવી જોઈએ ને, ઠંડી જ લાગતી નથી અચોડી.
હા એમ અમુકની ગરમી બફારો થાય.
હા, અને ઠંડી ના લાગે ત્યાં સુધી કચોરી ખવાય નહીં અંદર.
હા હો, ગરમ પડે
હા, ફૂલ આપણને આમ ઠંડી કોટ બ્લેઝર પહેરીને બેસશે ને પછી કચોરી ખાવાનું, એટલે અંદર એવું ગણ કરે ને.
ઈ ગણ કરે,
શરીરમાં ઠંડી વળી જાય ને, બહાર તો ઠંડી વળી જાય પણ શરીરમાં ઠંડી આવી
હા,
શરીરમાં
જાય ને
શરીરમાં વળવી જોઈએ ત્યારે ખવાય.
ઠંડી વળે તો એ ગણ કરે.
તો મજા આવે ને પછી જ ચાલુ કરવું છે, પેલા નથી કરવું.
સિરિયસલી.
હા, ઘણાના ઓર્ડર આવી ગયા છે પણ બધાને પેન્ડિંગ રાખાય છે.
પણ આ જીજુ આ વાતાવરણનું ખવાય નહીં, અમુકનું અસર બીજી કરે, જે કરવી જોઈએ એ તો ઠીક, પણ
ના ના ના, તો અને હમણાં જો પાછો તડકો જો કેટલો આવે છે,
અત્યારે આમ જો આ ભર ઉનાળાનો તડકો આવ્યો એવું વાતાવરણ થઈ ગયું છે
તડકો આવે છે એકદમ.
સ્ટ્રોંગ એકદમ છે.
સ્ટ્રોંગ. અરે હું બપોરે બેઠી ને ઝૂલે હવારે તો મસ્ત વેધર હતું, તો ઓચિંતો એવો તડકો આવ્યો ને જીજુ કઈ દેખાતું બંધ થઈ ગયું, તો અંદર આવવું પડ્યું.
અત્યારે ફરી વાર પાછો આવી ગયો છે.
એવું જ છે જો પાછું.
એવું છે. તો અત્યારે જો મસ્ત બપોરાનું પાચન થયું કે હવાની વેફર તો ક્યાંય વહી
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
એ તો ક્યાંય વયું
ગઈ છે.
વેફર તો ક્યાંય ગાયબ
ગયું હવે.
<laughs>
થઈ થઈ ગઈ.
ખબર જ નથી ક્યાં ખૂણે બેઠી હોય.
અગિયારસ ની વેફર ક્યાંય વહી ગઈ છે.
અગિયારસમાં તમારે પૂછવાનું જ નહીં, પાચન થયું કે નહીં, થઈ જ ગયું હોય,
ઓગળી જાય બધું, ઓગળી જાય બધું.
પાચન થઈ જ ગયું હોય. જો 10:30 થયા છે, 11:30 તો થાળી પડી જ જાહે.
કારણ કે માલ માલ ખાવો હોય એટલે.
અત્યારે જો મસ્ત છે મેનુમાં ફ્રૂટ સલાડ, ફરાળી પૂરી, ફરાળી બટેકાનું શાક અને એ રીતનું બધું ફરાળી મેનુ જ છે, એટલે જલસો પડી જશે.
હા, ઓહો ઓહો, તો થોડીક વાર હમણાં રાઉન્ડ અપ મારી લઈએ એટલે થોડુંક પેટ ખાલી થઈ જાય.
હજી થોડુંક ખાલી થઈ જાય એમ પેટ. તો ચાલો, અત્યારે જો બધા મસ્ત બેસી ગયા છે અને કિચનમાં અમારી તૈયારી ઓલમોસ્ટ શરૂ છે, તો રસોઈ બને પછી તમને બધાને મળીએ. તો ફાઇનલી અહીંયા અમારી પૂરીઓની તૈયારી શરૂ થઈ ગઈ છે, કારણ કે લાગી છે જોરો શોરોમાં ભૂખ. વિશાલ, નથી ખમાય એમ.
હા હો, ના ના, ખમાઈ જશે. 15-20 મિનિટ ખમવું પડે ને, પૂરી થાય પછી
એટલે મેં દીદી દીદી કઈ અડધી કલાક,
એટલો તો ખમો ને તો હું મજા આવે કે આમ ભૂખ લાગે ને તો ખાવાની મજા આવે.
પૂરી સરખી મળે.
દીદી કઈ ખમવું છે, મેં કીધું દીદી ખમવું નથી, નહીં હાલે.
અને જેટલા વહેલા ફ્રી થશું ને એટલું સારું છે, આપણે બહાર જઈને થોડુંક એન્જોય કરી શકીએ.
બહાર જઈએ ને થોડોક ત્યાં ટાઈમ સ્પેન્ડ કરી શકીએ આપણે,
હા
हाँ,
वरना हम घर पे रहेंगे ना तो टाइम ऐसे ही चला जाएगा, रात हो जाएगी पूरी।
हाँ, ऐसे ही चला जाए। हाँ, प्लानिंग करते करते रात हो जाएगी।
सुबह की तरह प्लानिंग करते करते रात हो जाएगी।
हाँ
तो खाना खा के जल्दी 12:30 1 बजे फ्री हो जाएंगे, 1 से 1:30
और थोड़ी देर आधे घंटे रेस्ट करेंगे, उसके बाद जाएंगे।
हाँ, बात जाएंगे।
जाएंगे।
खाने के बाद तुरंत नहीं अच्छा लगता।
सबका वीडियो का हो जाए ना तब।
तो
ઓકે.
કોઈ બેસે કે ન બેસે, અમારા હસબન્ડ બેસી ગયા છે જમવા, કારણ કે બધાય હજી ધીમે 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 આવું આવું થયા છે.
આકાશ જીજુનો વિડીયો નો ઓલું કરે છે ને.
હા, એટલે કમ્પ્લીટ કરી નાખે. તો એ જો મસ્ત ફ્રૂટ સલાડ, બટેકાનું શાક, પૂરી, મરચું, ભરપેટ જમજો, શરમાતા નહીં વિશાલ.
ના ના, બહુ મસ્ત બન્યું છે. શરમાવાનું થોડું હોય, ઘરનું ઘર છે આ.
બેનનું ઘર છે, ઘરનું ઘર છે. દીદી, આપણને કેવી લાગી છે? 50 કે 60, 70, 80%?
મને તો ફૂલ લાગે છે.
મને લાગી છે, એટલે હું વિચાર કરું છું કે દર્શક જીજુ નથી લાગી ને, તો જોડે જોડે ધીમું ધીમું ચાલુ કરીએ.
હમ.
तो चलो આવી જ જાઓ બધા मस्त जमवा। अभी हम हो चुके हैं मस्त रेडी, नींदर भी हमारी हो गई है एकदम कंप्लीट, क्योंकि आराम हुआ है लेकिन आंख सिर्फ बंद हुई है, तब तो वापस उठना पड़ा।
આરામ થઈ ગયો.
આપણે ભેગા થઈ જાય આરામ ન કરાય,
આ બધાને મસ્ત ઊંઘ થઈ ગઈ.
સાચી વાત છે,
મોજ મસ્તી જ કરાય, કારણ કે આરામ તો ઘરે કરી લેવાનો હોય, કરતા
તોય તમારે મસ્ત ઊંઘ થઈ ગઈ હતી. હા,
સાચી વાત છે.
હોય ક્યાંય મળે.
ઈ છે હો,
અહીંયા પછી એવી મોજ મસ્તી પછી ન થાય.
તઈ
મોજ મસ્તી એવી રીતે ન થાય જેવી રીતે આપણે
હા.
અને
ઘરે પછી બપોરે તો જમીન શું કામ હોય, ઘરે બપોરે જમીન હુતા જ જોઈએ હર વખતે.
હા,
તો અત્યારે જો અમારે આરું ઢેબો મસ્ત રેડી થઈ ગયો છે. અને ભાઈ હવે પ્લાન ક્યાંનો બનાવી નાખ્યો પછી ધારી ખોડિયાર કે?
મસ્ત. આંબરડી આપણે સફારી પાર્ક છે ને.
આજ મેં જીજુને સવારે જ કીધું હતું, મેં કીધું આંબરડી સફારી પાર્ક ગોઠવીએ તો અંદર તો નથી ગઈ હું ક્યાંય.
હા, આપણે અંદર તો ક્યારેય નથી ગયા. જીજુની બહાર સુધી ગયા છે, અંદર નથી ગયા એ.
ઓકે, ભાઈ કોઈ અંદર લગી ગયું જ નથી. એટલે અહીંયા
હા, બધાને બાકી છે.
અમે જઈએ છીએ.
છે હે,
અંદર તમે નથી ગયા? પેલું લાયન્સ ને બધું બતાવે ત્યાં?
હા, ત્યાં અંદર સાવ નથી ગયા. લાયન્સ બધા ખોટા છે ને, ત્યાં જઈએ હવે.
અંદર નથી ગયા. હા, બાર પાર્ક છે ને જે રમવાનું,
હા હા,
હા,
ત્યાં લોકો ગયા છે આ લોકો.
ઓકે. તો આપણે હવે અંદર જવાનું છે કે બહાર સુધી જ?
હા, અંદર જવું છે આપણે બધા.
હે,
જઈએ પછી ખબર પડે કે અંદર જવાય એમ છે કે બહાર.
હા હા, સારું જ હશે કિંજલ એમાં તો.
અંદર જવાનું છે કે નહીં?
અત્યારે બધા આવ્યો હોય ને દિવાળી એટલે.
સારું છે.
એવું છે. તો વન બાય વન બધા બહાર મસ્ત મસ્ત રેડી થાય છે ધીમે ધીમે.
હા,
જેન્ટ્સ લોકોને કઈ નો ટેન્શન.
હાલે.
અમારે રૂહી મસ્ત રેડી થઈ ગઈ છે, વિશાલ, આ દીદી
બધા મસ્ત રેડી થઈ ગયા હોય.
તમારે રેડી થવાનું છે?
આપણે રેડી જ છીએ, આપણે શું રેડી હોય?
રેડી રેડી, એઝ ઓલવેઝ રેડી.
તમે હું સવારમાં હરખા જ છીએ.
વિશાલ એમ નમ, વિશાલે તો કપડાં ચેન્જ ન કરે, મારા તો એક નખાયો એક જોડી કપડા
જો તો
મારે કઈ એમાં ચેન્જ,
મોઢું ફ્રેશ કરી લીધું, માથું ઓળી લીધું, એટલે અમે રેડી.
માં છોડ લીધું.
એમાં શું ચેન્જ કરે કા?
તમારા બધાને હોય થોડું ઘણું.
થોડું થોડું હોય, થોડું થોડું ચેન્જ કરીને.
અને આવા તડકો તો જો
જીજુને એને ઈ છે કે જીજુને એને
આ તમારા જેન્ટ્સ ને ત્રણેય ઈ નહીં હો, અમે ત્રણેય ખાલી બદલા.
છે, અમારે ખાલી ચેન્જ કરવાનું. બાર પાછો તડકો વધી ગયો. સવારમાં કહેતા હતા ને મજા આવે મજા આવે, પણ અત્યારે તડકો એટલો
અત્યારે આમ તમે જુઓ કેટલી આકરો તડકો છે. ઓહો હોય,
તડકો ને લીટી ઉપર વહી ગઈ
વેધર સ્ટ્રોંગ થઈ ગયું.
લીટી આંબાલાલ પટેલ ટુ એ વધારે આગાહી કરી નાખી છે.
ઉપર વધારે આગાહી કરી નાખી.
અહીંયા કયો થોડોક વરસાદ લાવે અહીંયા.
વાદળા એટલા છે ને તડકો છે, બે ભેગું છે.
તડકો એટલો ભેગો છે.
અલે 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 અલે.
આજ હવારે જીજુ હું તમને કહેતી હતી ને કે આંબરડી સફારી પાર્ક નું ગોઠવીએ, એટલે ત્યાં જ જવાનું નક્કી કર્યું.
હા હા, તો ત્યાં જ જવાનું છે. ઓકે હાલો, તો આજે સિંહ સિંહ જોઈ આવીએ, બીજું શું હોય.
સિંહે સિંહ જોઈ આવીએ ને બધું,
જવું છે અંદર આપણે ટિકિટ દઈને
સાચા સિંહ છે આ, જોઈ આવીએ. ચલો આજે
એટલે આમે મજા આવશે ને બધું ભેગું છે. તો જે જે એન્જોય કરશું, યસ, એ બધું તમને લોકોને બતાવશું.
બહાર ફોટા.
બહુ મસ્ત એન્જોય કરવાના છીએ. તો ચાલો હવે ધીમે ધીમે બધા રેડી થઈ જાય દીદી બંને, એટલે આપણે નીકળીએ. કડાકો ન થયો શું?
કઈ ન થાય.
કઈ ન થાય.
હું બેહું, મને કઈ ન થાય.
ના ભાઈ ના ભાઈ, આમાં એક્સપેરિમેન્ટ ન કરાય. ઉપરથી જો આ બ્લેક થઈ ગયું ને, તૂટી ગયું હોય ને તો વાંધો, એટલે તકલીફ થાય.
હું પેડી હોય તો હું કરું? સાચી વાત છે.
આંબરડી સફારી પાર્કમાં બીજા બધા લોકેશન તો અલગ અલગ જોઈ લીધા હશે તમે લોકોએ.
બેન ને બધા હમણાં જ કઈ ન કર્યા.
એટલે આમળા પાર્ટી ચાલુ છે નકરી.
હા
તો ચાલો હવે અંદર ધીમે ધીમે જઈએ, વ્યૂ શું શું છે, નજારો શું શું છે.
હા, ફોટોગ્રાફી કરીએ.
ફોટોગ્રાફી જોરદાર આવે એમ છે અહીંયા, બહુ સરસ લોકેશન છે.
બહુ મસ્ત છે પણ હું તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છે અહીંયા.
હું ફર્સ્ટ ટાઈમ આવ્યો, મેં ફર્સ્ટ ટાઈમ જ જોયું છે, બહુ મસ્ત છે.
હા હા
તો ચાલો હવે જઈએ અંદર.
હા
तो फाइनली अभी सभी लोकेशन सब सभी को दिखाते जा रहे हैं। जो जो अमरेली के नज़दीक है तो वो ज़रूर ये पार्क विजिट कीजिए, क्योंकि मेरा फर्स्ट है नहीं विशाल, બહુ મસ્ત છે.
હા, આપણે ધારી ખોડિયાર તો આવતા જ હોય અહીંયા ઘણી વાર, એની બાજુમાં જ છે.
યસ, પણ આ હું ફર્સ્ટ ટાઈમ, એ બહુ મસ્ત લોકેશન છે ને, ખાસ તો નાના નાના બચ્ચાઓને ને જો બહુ જબરદસ્ત આખું લોકેશન છે, બહુ જોરદાર, એટલે બહુ એન્જોય કરીએ.
બહુ મસ્ત છે, બધી ફેસિલિટી પણ છે અહીંયા બેસવાની સારી એવી.
અને ચાલો અત્યારે, કારણ કે બંને ભાણકીઓ અત્યારે એક દિન જીજુ પાછળ છે, વચ્ચે અમે છીએ અને આગળ દર્શક જીજુ, દીદી, રૂહી, આરોહી બધા છે.
દર્શક જીજુને તો આગળ વયા ગયા છે અને આપણે વચ્ચે છીએ. હા હા,
તો એમાં એવું છે કે ત્યાં પાર્ક છે, એટલે તમને બધાને ખબર જ હશે કે ભાઈ લસરપટ્ટી ને હિંચકાન હોય એટલે ત્યાં આપણે બચ્ચાઓ રહે નહીં. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે, જોરદાર.
ચલો આવી જાઓ.
<laughs> જીજુ હસાવો મારી બેનને.
એ હસાવા માટે જ લાવ્યો છે.
फाइनली अभी जोरों शोरों से हमारी फोटोग्राफी सेशन शुरू हो गया है,
ઊભી રહી ગયો.
तो अभी बहुत ज़्यादा एंजॉय कर रहे हैं इस मोमेंट पर। और यहाँ पे देखिए बैक सीन, क्योंकि इसका जो रिजल्ट है वो आप सभी को जीजू के व्लॉग में देखने को मिलेगा। इतना मस्त म्यूजिक व्यूजिक डाल के जो रिजल्ट आने वाला है, मतलब यहाँ पे
બતાવો તો.
હજી ધીમે વિશાલ તરત ઉપર લઈ લીધું.
आके इतनी मस्त फोटोग्राफी होती है ना कि भाई कहीं बाहर जाने की जरूरत ही नहीं है।
પણ તમે બહુ આગળ આવી ગયા હતા સમજ્યા?
કે જવાની જરૂર નથી હો આવી રીતે, આમ અહીંયા મસ્ત ફોટોગ્રાફી થાય છે. આપણે પ્રી વેડિંગ ના કપડાં પહેરીને આવ્યા હોય.
હજી તો આપણે અડધે પહોંચ્યા છીએ, અડધે તમે થાકી ગયા. સિંહ દર્શન તો બાકી છે પાછળ.
મારે તો જવું છે, મને તો બહુ ગમે છે, ફોટોગ્રાફી બધી જોરદાર થાય છે.
હાલો ત્યાં જઈએ ને, હવે દૂર દૂર નથી, સામું જ છે હવે.
હા, સામું જ છે, જો અહીંયા ચલો જતા તો.
સામું જ છે કે છે. તો ચલો ધીમે ધીમે જઈએ આખું હોલ ફેમિલી, કારણ કે ધારી ખોડિયાર તો ઘણી વખત આવતા જતા હોઈએ, પણ સફારી પાર્ક છે એ બહુ આમ ફર્સ્ટ વાર આવી છું હું.
હું તારો ફ્રેમ લઉં છું ને તો ખાલી ફોટો લે, ફેસ બેસ નહીં લેવાનો. મારા ફેસમાં લાઈટ નો આવતી તો તું મને
વિશુ,
હાલો તો હાલો
કે ફોટો ફેસ.
મારી ચુન્ની પાછળ રહી ગઈ છે ઓલા ફર્સ્ટ રેલિંગમાં યાર,
હાલો.
અરે યાર, મને એટલે જ લાવ્યો લાગે.
પ્લીઝ યાર, સોરી. बिहाइंड the scene ऐसा होता है हमारे साथ। शादी का ये एक मस्त फायदा है। Thank you. <laughs>
એક બાજુ મોટું ડાર્ક, એક બાજુ લાઈટ,
ધીમે ધીમે
तो चलिए अभी फोटोग्राफी सेशन अभी थोड़ी देर बाद कीजिएगा।
એક બાજુ ડાર્ક, આ બાજુ
ऐसा तो चलता रहता है। चलो चलो લાવો
મારો એક ફોટો નથી હારો પડ્યો.
જીજુ ને આજે જીજુ ને ખબર નહીં હું થઈ ગયું છે લાઇટ ડાર્ક નું।
મારું મૂડ જ નથી.
એ ફોન મૂકી.
और अभी main scene Ambardi safari park का अभी ये जो बड़ा लाइन है वो जीजू बोल रहे थे कि ब्रिज क्रॉस करके ही आ जाता है, तो ब्रिज क्रॉस किया और अभी आ गया।
सिंह है, सिंहण है और उनके दो बच्चे हैं।
आपकी पूरी फैमिली।
હા,
उसकी
એ પેલા ત્યાં જવા દેતા, અને જવા દેતા, એ બધું જાળી મારી દીધી, નહીં તો છેક ઉપર
હા, મેં તમારા
જીજુ આઈ રહ્યું?
ચડવા દેતા.
ફોટા જોયા હતા ને, એ ઉપર ઉપર અહીંયાથી ને પેક છે.
એ જીજુ એ હા રે, આખી રેલિંગ જ છે. સોરી સોરી, અહીંથી રેલિંગ છે.
નકર
પેલા અંદર જાતા બધા, અંદર જતા.
હે દીદી?
અમે બધા ઉપર ચડતા ત્યાં,
અમે ગયા તા, ફોટા પડાવેલા છે.
ઓહો એ.
બંધ કરી દીધું છે.
અમે ઉપર ચડીને ફોટા પાડ્યા છે.
અમારા નસીબમાં એ છે.
तो फाइनली विशाल, अभी हमारी आंबर्डी सफारी पार्क का जो अभी विजिट था वो अभी कंप्लीट हो चुका है, क्योंकि हमें अमरेली के लिए रिटर्न रवाना होना है।
ट्रिप था वो हुआ कंप्लीट।
5 ऑलरेडी बज चुके हैं, तो चलिए अभी निकलते हैं सीधा अमरेली के लिए और वहां जाके वापस आप सभी को मम्मी पापा के साथ हमारी जो आगे आगे की मोमेंट्स है वो सब दिखाएंगे।
हाँ ઓકે ચલીએ।
फाइनली इतना बड़ा रिसोर्ट, एशियाटिक रिसोर्ट हम आए हैं विजिट करने के लिए और यहाँ पे एक बार तो आना चाहिए। हमें नहीं पता था कि इतना नज़दीक है। જીજુ આ ખબર નથી આટલું નજદીક છે, તો સવારથી અહીંયા આવત.
લે,
ના, આ ધારી જ છે, અહીંયા સામું જ ઓલું છે.
પણ એમને આપણું આટલું નજદીક છે, આપણે ચલાલાથી નહોતી ખબર એવી રીતે એમ.
આપણે ઘણા બધા રિસોર્ટ ગોતતા હતા, પણ આ લોકોને ખબર હતી.
અહીંયા આવેલા છે.
પણ રિસોર્ટમાં એ કામ શું અત્યારે?
5:30 ને 5:15 થયા છે.
હા ઈ છે, આ સ્વિમિંગ પુલ એક છે.
સ્વિમિંગ પુલ તો કઈ કરી શકવાનું નથી,
હા
પછી અહીંયા રહેવા માટે રૂમ છે.
રૂમે એટલા સરસ છે, સામે જો દેખાય છે કેટલો મસ્ત છે.
તો નજીકમાં હતું જ આપણે ચલાળા, એટલે અહીંયા રહ્યા નહીં આપણે.
હા
અરે પડતી ને બેટા, આ જો
આ અમારે ચાલુ થઈ ગયું છે. तभी जोरदार यहाँ पे मजा आ रहा है। हमें हमने अपना ही स्विमिंग पूल समझ लिया है।
મામી ભાણકી
મામી બાણ કે મન કે મામી નવરા હો નાવા નથી આપણે।
ફોટ ગોઈતો બે બધા અહીંયા જો આ કેટલું ચોખ્ખું થઈ ગયું, ઓલા બાજુ બધા ફ્લાવર જતા રહ્યા.
એને નાવું છે. હા, પવન છે ને એ બાજુ એટલે.
એકદમ ક્લીન થઈ ગયું.
तो फाइनली जीजू ने जो टर्न लगाया था और जो सरप्राइज हमें दी थी यहाँ की, हमने तो सोचा सीधा चलाला गाड़ी रुकेगी, लेकिन बहुत ज्यादा जबरदस्त सरप्राइज थी।
है ना, हम यहाँ बार बार आते रहते हैं, भाई का पहचान वाले हैं भैया, फोटो वोटो खींचो,
બહુ મસ્ત બહુ મસ્ત લોકેશન.
फोटो वोटो अच्छा आ गया।
है ना।
जीजू आज फोटोग्राफी डे था पूरा,
હા,
हाँ बहुत बढ़िया, उधर मजा नहीं आया लेकिन इधर बहुत मजा आ गया।
बहुत अपना स्वतंत्र।
हाँ स्वतंत्र।
<laughs> तो अभी आज का हमारा वेल डे यहीं पे अभी स्पेंड होता है और अभी निकलेंगे सीधा चलाला से अमरेली के लिए, क्योंकि हमारे हस्बैंड जी को बहुत ज़्यादा भूख लगी है।
પ્રાઇવેટ.
आज અગિયારસ है, કારણ કે મેં તો ફ્રેન્ચ ફ્રાઈઝ ને એવું બધું ખાધું તો એમણે કાંઈ નથી ખાધું.
તો અગિયારસ છે ને એટલે.
તો હવે જઈએ સીધા અમરેલી, અમરેલી માટે રવાના થઈએ અને ત્યાં જઈને હવે આપણે આપણી જર્ની કન્ટિન્યુ કરીએ. તમે છે ને આવું નહીં કરતા, કોક દીકરો મારો જીવ વયો જાય.
બી ગઈ ને તું. મને ખબર હતી તું બી જાય. પેલા તો પાછળ આવીને ઉભો રહ્યો, વિડીયો સ્ટાર્ટ ન થયો, મેં તને ખબર પડી જાય.
તો હું એકદમ મારી ધૂનમાં હતી, હું વેફરની ધૂનમાં હતી. હું વિચારું છું હા કે મારા સબસ્ક્રાઈબરો સુધી મારે વેફર પહોંચાડવી છે, તો એટલી મસ્ત અને ટેસ્ટી વેફર પહોંચાડીશ કે એકદમ આપણે કેમ વિશાલ ઓલી ચોખાની વેફર એટલી પોચીને એટલી સરસ હતી, એમ બટેકાની વેફર એટલી પોચીને એટલી મસ્ત તમારા બધા સુધી હું પહોંચાડીશ, પણ કાંઈક તડકો નીકળે પછી.
મને ખબર હતી આ કંઈક વિચારતી હશે ઊભી ઊભી એકલી એકલી. હા હા, બહુ મસ્ત વેફર. હા, તો અને એ ફરફર તો અત્યારે ઘરે ઘરે દાળ ભાત ની હારે તળાઈને ખાતા હશે બધા.
હા ઓ, જે જે લોકોએ મંગાવી છે બધાને ખબર જ છે.
તો હા,
એટલે ઘણી બધી ઇન્ક્વાયરીઝ મને આવે છે વેફર રિલેટેડ, પણ બધાને હું સમજુ જ છું, પણ એ ક્યારે તમને લોકોને મળશે, કંઈક સિઝન આવે બટાકાની અને હા એ રીતે થાય ને પછી હું બધા સુધી પહોંચાડીશ.
તડકો આવે પછી. હમ.
અને એ તમે ખાશો એટલે હર અગિયારસ કે જે કાંઈ પણ નથી તમે વેફરના હાટે રહેશો કે ભાઈ વેફર ખાવા મળશે ને અમને રહીએ તો.
હા, ફરાળી. હા, અને આજે છે ઓલું શું છે, દેવ દિવાળી છે એટલે દીવો થઈ ગયો.
દેવ દિવાળી છે, દેવ દિવાળી.